પાલનપુર જકાતનાકા ખાતે આવેલ વિદ્યાકુંજ સ્કૂલમાં ભારતના અનમોલ રત્ન એવા રતન ટાટાના જન્મદિવસે પ્રાર્થના સભા, પરિસંવાદ અને પ્રદર્શનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ભારતે એક સપૂત ગુમાવ્યો હતો. એ રતન ટાટા ભારત માતાના અનમોલ રત્ન હતા. તેમનું જીવન કવન, તેમનું મૂલ્યનિષ્ઠ કર્મઠ જીવન સમસ્ત ભારત વર્ષ તેમજ વિશ્વ માટે પ્રેરક અને આદર્શ રહેશે. વિદ્યાર્થીઓમાં આવી મહાન વિભૂતિઓ પ્રત્યે આદર ભાવના વિકસે, તે આદર્શ બને તે હેતુથી શાળા દ્વારા ધોરણ આઠ અને નવ તેમજ ધોરણ દસથી બારના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ વિભાગમાં ધોરણ દસથી ધોરણ બારના બસો જેટલા વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ આઠથી નવના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાંથી પ્રથમ વિભાગમાં પ્રથમ ક્રમ પર ગુપ્તા કૃષ્ણા, દ્વિતીય ક્રમ પર પટેલ યશવી, તૃતીય ક્રમ પર મુખ્ય વિક્રમ તેમજ જોશી ભાવી તેમજ દ્વિતીય વિભાગમાં પ્રથમ પ્રથમ ક્રમ પર નિકી વિશ્વકર્મા, દ્વિતીય ક્રમ પર સ્નેહા ચુડાવત તેમજ તૃતીય ક્રમ પર ખુશ્બુ જયસ્વાલે ક્રમ પ્રાપ્ત કર્યો હતો. આ બંને વિભાગમાં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર સન્માનિત કરવામાં આવ્યા હતા. નિબંધ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓએ ટાટા રતન ટાટાના જીવનને વાંચવાના, સંશોધન કરવાનું સુંદર પ્રયાસ કરી તેમના મૂલ્ય જીવનને શબ્દ દેહે કાગળ પર સુંદર રીતે ચિત્રાંકન કર્યો હતો. આ પ્રસંગે વિશેષ રૂપે વિદ્યાર્થીઓએ લખેલ નિબંધોનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જે પ્રદર્શન વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક માણ્યું હતું અને નવું કંઈક શીખવાનો પ્રયાસ પણ કર્યો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ દ્વારા કરાયું હતું. ટ્રસ્ટીએ તેમના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને રતન ટાટા જેવી મહાન વિભૂતિઓને પોતાના રોલ મોડલ બનાવવા માટે પણ અપીલ કરી હતી. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓએ તેમજ શાળા પરિવારને અભિનંદન પણ પાઠવ્યા હતા. શ્રી કૃષ્ણ હરિકૃષ્ણ શાસ્ત્રીએ વિદ્યાર્થીઓએ લખેલ નિબંધ ચકાસવાની સેવા આપી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું આયોજન સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
વિદ્યાકુંજમાં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમના સંયુક્ત કાર્યક્રમ રૂપે આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર ભારત રત્ન એવા રતન ટાટાનો જન્મદિવસ. એમના જન્મદિવસે એમના જીવન કવન, એમના જીવન સંદેશ, એમના જીવન મૂલ્યોને ચરિતાર્થ કરતા વિદ્યાર્થીઓએ નિબંધ લખ્યા હતા. નવ ઓક્ટોબરે જ્યારે એમના મૃત્યુ થયું, તેઓ પરલોક સિધાવ્યા, ત્યારે વિદ્યાકુંજમાં તમામ વિભાગના વિદ્યાર્થીઓએ તેમના વિશે નિબંધ લખેલા હતા. એ નિબંધનું આજે પ્રદર્શન છે. સાથે બે ત્રણ વિદ્યાર્થીઓ, ત્રણ ત્રણ વિદ્યાર્થીઓ બે ભાગમાં, જેમને ટ્રોફી, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા છે, તેમનું પણ પ્રદર્શન આજે મૂકવામાં આવ્યું છે. અને વિદ્યાર્થીઓ ખાસ કરીને આવા વિશેષ વ્યક્તિઓના જીવન મૂલ્યોને શીખે અને પોતે જીવે એ પ્રકારનો પ્રયત્ન અમારો છે. સાથે સાથે સુરત ક્ષેત્રમાં, સુરતની કર્મભૂમિ પર આવા કેટલા સેવાભાવી લોકો છે, એવા સાતેક પ્રકાર સાતેક લોકોના જીવન વૃત્તાંત પણ અમે અહીં મૂક્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ પરિચિત થાય. આજે.